હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ખૂબ જ સુંદર એવી ટિપ્સ શેર કરવાની છું. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે માર્કેટમાંથી સામાન લઈ આવીએ ને પછી તે જાર બચેલા હોય છે તેને ફેંકી દઈએ છીએ, કારણ કે આપણે તેને યુઝમાં નથી લેતા. પણ આ જારને તમે સાફ કરીને યુઝ કરી શકો છો. તેના સ્ટીકર હોય છે તે ખૂબ જિદ્દી હોય છે, ઉખડતા જ નથી અને ઉખડે છે તો પરફેક્ટ એવા કટ નથી થતા. તો આજે હું તમારી સાથે આવા કાચના જારમાંથી પરફેક્ટ કઈ રીતે સ્ટીકર કાઢવાના તેની રીત શેર કરવાની છું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે ચાઇનીઝ રેસીપીમાં ખૂબ જ સુંદરની એવી બોટલ આવતી હોય. આ બોટલ આપણે યુઝમાં તો લઈ હોય, પણ આ સ્ટીકરને લીધે આ બોટલ સારી નથી લાગતી. અને સ્ટીકર તમે અહીંયા જોઈ શકો છો, આપણે ઉખેડીએ છીએ તો ઉખડતા પણ નથી. તો આ સ્ટીકર હટાવવાની હું ખૂબ જ સુંદર એવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું. પાંચ મિનિટ જેવો પણ સમય નહીં લાગે અને તમે આ બોટલને ખૂબ જ સુંદર નવી બનાવી શકશો. આ રીતે આપણે વારંવાર વસ્તુ ખરીદતા જ હોય છે અને પૂરી થઈ જાય છે ને તો ક્યારેક બે, ત્રણ, ચાર, પાંચ કે છ એવા સેટમાં બોટલ આપણી પાસે પડેલી હોય છે. અને આ બોટલ આ રીતે સ્ટીકર લાગેલા હોય ને તો સારી નથી લાગતી આપણે સામાન ભરીએ તો. તો સ્ટીકર હટાવીને આ બોટલને ખૂબ જ સુંદરનો લુક આપી શકો છો અને ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકો છો. અને આ રીતની બોટલ હોય છે તે એરટાઇટ હોય છે અને તે હોય છે પણ સારી. આની અંદર જે સામાન રાખીને તે લાંબો સમય સુધી ફ્રેશ રહે છે તો અને ખૂબ જ સુંદર દેખાય છે. તો આપણે તેને ફેંકવા કરતાં તેનો રીયુઝ કરવો જોઈએ. તો સ્ટીકર ઉખેડવા માટે આપણે શું કરવાનું છે, આ રીતે આપણે ગેસ ઓન કરી દઈશું અને જે બોટલ છે ને તેને આ રીતે ગેસ ઉપર રાખીને એકથી બે સેકન્ડ સુધી આ રીતે ચલાવવાની છે. એકથી બે સેકન્ડ સુધી, વધુ નહીં. આ રીતે ફ્રેન્ડ્સ તમે બોટલને ચલાવશો અને બોટલ ગરમ હોય ને ત્યારે જ તમે સ્ટીકરના ખૂણેથી સ્ટીકરને હટાવવાની કોશિશ કરશો ને એટલે આસાનીથી સ્ટીકર અલગ થઈ જશે, જરા પણ સ્ટીકર તૂટશે નહીં, આખે આખું એવું ને એવું સ્ટીકર આ રીતે ઉખડી જશે. તમે અહીંયા જોઈ શકો છો, એક પણ કટકી સ્ટીકરની બોટલ ઉપર લાગેલી નથી અને સ્ટીકર આસાનીથી અલગ થઈ જાય છે. તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો. ઘણી વખત આપણે કેટલી કોશિશ કરીએ અને આ સ્ટીકર ઉખડતા જ નથી. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે સ્ટીકર ઉખાડી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો, સાવ સરળ રીતે સ્ટીકર બહાર આવી ગયું છે. હવે સ્ટીકર તો ઉખડી ગયું, આ જે ગમના ડાઘ છે તે કઈ રીતે હટાવવા? તો આ ડાઘ કઈ રીતે હટાવવાને તે યુનિક આઈડિયા હું તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદરની એવી બોટલ થઈ જશે, બધા જ ડાઘ નીકળી જશે. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ બોટલની અંદરથી સ્ટીકર હટાવી દઈએ. આવી નાની નાની બોટલ આપણને રોજિંદા કામમાં ખૂબ જ યુઝફુલ થાય છે. આપણે પૈસા પણ વેસ્ટ નથી કરવાના નવી બોટલ ખરીદવામાં. તો આ રીતે ફ્રેન્ડ્સ બોટલનો રીયુઝ કરી શકીએ છીએ. તો મારો વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગતો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આસાનીથી આ રીતે સ્ટીકર અલગ થઈ રહ્યું છે, જરા પણ સ્ટીકરનો કોઈ પણ ટુકડો ચોંટતો નથી બોટલ ઉપર, આસાનીથી અલગ થઈ જાય છે. અને જો ન તૂટે ને તો શું કરવાનું, આ રીતે ફરીથી બોટલ થોડી ગરમ કરી લેવાની. આ રીતે હળવા હાથે પ્રેસ કરશો ને એટલે ખૂબ જ સરસ એવું સ્ટીકર બહાર આવી જશે અને સ્ટીકર તૂટશે પણ નહીં. બસ ખાલી બોટલ ઉપર સ્ટીકરના ગમના ડાઘ છે તે રહેશે. તો આ બોટલને આપણે ખૂબ જ સુંદરની એવી તૈયાર કરવાની છે ફ્રેન્ડ્સ. તો ચાલો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ સ્ટીકર આપણે આ રીતે અલગ કરી દીધા છે. આવી સુંદર એવી બોટલ આપણા મમ્મી ફેંકવા દેતા નથી ને એમનેમ જ યુઝ કરતા હોય છે. તો તેના કરતાં આ રીતે સ્ટીકર હટાવીને બોટલનો લુક ચેન્જ કરીને કિચનની શોભા પણ વધારી શકીએ છીએ. પ્લાસ્ટિકની બોટલમાંથી તો આપણે આસાનીથી સ્ટીકર હટાવી શકીએ છીએ, પણ આ રીતે કાચની જાર હોય ને તેની અંદરથી સ્ટીકર કાઢવા ખૂબ માથાકૂટનું કામ લાગે છે. પણ આ ટ્રીકથી તમે ગમે તેવી કાચની બોટલ હશે, ગમે એવું સ્ટીકર હશે ને ચોટેલું નહીં ઉખડતું હોય ને તે સ્ટીકર પણ તમે ઉખાડી શકશો. તો અહીંયા આપણે બધી જ બોટલની અંદરથી સ્ટીકર હટાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ, આ ગમના ડાઘ છે ને તેને આપણે દૂર કરવા માટે એક સિક્રેટ ટિપ્સ અપનાવવાની છે. તો તેના માટે એક પ્લેટની અંદર આપણે થોડું એવું નમક લીધું છે. નમકથી આ ડાઘ ચૂટકીઓમાં ગાયબ થઈ જશે. હવે શું કરવાનું છે, થોડું એવું બોટલ ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે અને જ્યાં તેલ લગાવેલું છે ત્યાં આપણે આ રીતે નમક ઉપર લગાવી દઈશું અને આ રીતે આપણે હાથેથી તેને રફ કરીશું. થોડું એવું રફ કરશો ને ફ્રેન્ડ્સ એટલે આ સ્ટીકરના ડાઘ છે તે તમે જોઈ શકો છો ગાયબ થવા લાગેલા છે. તમે એવું લાગશે કે અહીંયા સીધું આપણે સ્ક્રબરથી સ્ક્રબ કરી નાખીએ, પણ એવું નહીં થાય. સીધું તમે સ્ક્રબરથી સ્ક્રબ કરીને સાફ કરવાની કોશિશ કરશો ને એટલે આ જે ગમના ડાઘ છે ને તે બધા સ્ક્રબર ઉપર આવી જશે અને પરફેક્ટ બોટલ સાફ નહીં થાય અને બોટલ ઉપર પણ સ્ક્રેચ આવશે. તો તેના કરતાં આ રીતે તમે નમકથી સરસ એવી બોટલ સાફ કરી શકો છો, બધા જ ડાઘા દૂર થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે નમકથી તમે ઘસો ને ફ્રેન્ડ્સ બોટલને એટલે આસાનીથી બધા ડાઘ જતા રહેશે. સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ નથી. આ રીતે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, તમારે હળવા હાથે ઘસી લેવાનું છે. પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે આ બોટલને સાફ કરતા. આ રીતે સ્ટીકર હટાવી દેશો ને ફ્રેન્ડ્સ એટલે બોટલ તમારી ખૂબ જ સુંદર થઈ જશે. તમે જોઈ શકો છો બધા ડાઘ જતા રહ્યા છે. હવે આપણે સ્ક્રબરની મદદથી આ બોટલને સરસ સાફ કરી લેવાની છે. તો અહીંયા જોઈ શકો છો જરા પણ ગમના ડાઘ નથી રહ્યા. હવે ચાલો આપણે બોટલ સાફ કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી આપણી બોટલ ક્લીન થઈ ગઈ છે. જરા પણ એવું લાગે કે ડાઘ રહી ગયા છે તો તમારે ઘસીને સાફ કરી દેવાની. અહીંયા બોટલ અંદરની સાઈડ તો સરસ ક્લીન છે એટલે આપણે અંદરની સાઈડ ક્લીન નથી કરી રહ્યા, આ રીતે બહારની સાઈડ જ બોટલને ક્લીન કરવાની છે. તો આવી સુંદર બોટલ ફેંકતા પહેલાં ફ્રેન્ડ્સ આ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. આ વિડીયો જોઈ લેશો ને એટલે તમે આવી બોટલ ક્યારે પણ નહીં ફેંકો.
એક મહિનામાં આપણે એક બોટલ તો જામની પૂરી જ કરી દઈએ. નાના બાળકો હોય ને તેના ઘરમાં જામ તો હોતા જ હોય છે. તો ફ્રેન્ડ્સ, આવી સુંદર બોટલ આપણે એક વર્ષ માટે ખરીદીએ તો બાર નંગ જેટલી બોટલ થઈ જાય. તો આવી એક એક બોટલ તમે સાથે ભેગી કરશો ને તો તમારો એક જારનો સેટ તૈયાર થઈ જશે. અને ઢાંકણ જે આ રેડ કલરના છે ને તે તમે સ્પ્રે પેઇન્ટથી કલર ચેન્જ પણ કરી શકો છો. ચેન્જ ન કરો ને તો પણ ચાલે. ખૂબ જ સુંદર એવી બોટલ છે. આ બોટલમાં તમે કિચનનો નાનો મોટો સામાન સ્ટોર કરવામાં યુઝ કરી શકો છો. બહુ જ મસ્ત એવી આ બોટલ હોય છે, તો તેને ફેંકવાની કંઈ જ જરૂર નથી. અને તેના કાચ પણ ખૂબ મજબૂત હોય છે. આ બોટલ વારંવાર નીચે પડે ને તો પણ તૂટતી નથી. બજારમાંથી આપણે આવડો જાર ખરીદીએ તો સો રૂપિયાનો એક જાર મળે છે, પણ તેના કરતાં ફ્રેન્ડ્સ તમે આવી નાની નાની બચત કરીને તમે ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકો છો. બાર મહિનાની તમે આવી બાર બોટલ પણ.